જય શ્રી સ્વામિનારાયણ. લોકશાહીનો મહાપર્વ એટલે મતદાનનો અધિકાર. આપણે સહુ જાગૃત છીએ એટલે જ આપણને રાષ્ટ્રહિતનું રક્ષણ કરે એવા શાસક મળ્યા છે. મિત્રો, આજે અયોધ્યામાં રામલલ્લાના મંદિરમાં ફરકતી ધજા એ આપણો ગર્વ છે. કાશી વિશ્વનાથમાં મહાકાલને સમર્પિત કોરિડોર ભારતની સાચી પહેચાન છે. એક રાષ્ટ્ર અને એક ધ્વજ થયો છે. 370ની કલમ દૂર થઈ ગઈ છે. આવતીકાલે પુનઃ એવા જ શાસક પસંદ કરવાનો અવસર આવી રહ્યો છે, તો આપણો વોટ એ આપણો વટ બની જાય એ રીતે મતદાન જરૂર કરવું. મતદાન કરો અને મતદાન કરાવો. આજે મારે વાત કરવી છે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની, જેઓ ફક્ત રાજપુરુષ જ નહીં પરંતુ એક કર્મયોગી છે. તેમનું આધ્યાત્મિક જીવન મને બહુ જ ગમે છે અને બધા માટે પ્રેરણાદાયી પણ છે. તો ચાલો નિહાળીએ મોદી સાહેબની આધ્યાત્મિક જીવન યાત્રાની એક ઝલક. પણ જોજો હો, કાલે મતદાન જરૂર કરજો અને રાષ્ટ્રહિતમાં કરજો.